ડીસા તાલુકાના વાસણા ગુળિયાના ગ્રામજનોએ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું ડીસા તાલુકાના બનાસ નદીના પટમાંથી લીધ ધારકો દ્વારા રેતી ભરીને દોડતા ડમ્પરોને બંધ કરવા આગળ અનેકવાર સરકારને રજૂઆત કરવામાં આવી હતી એ રજૂઆતોને ધ્યાને લઈ બનાસકાંઠા માનનીય કલેક્ટર સાહેબ શ્રી વરૂણકુમાર બરણવાલ હમણાં જ થોડાક દિવસ અગાઉ એક પરિપત્ર જાહેર કરેલ અને રેતી ભરીને ચાલતા વાહનોને રોડ ઉપર નહીં ચાલવા આદેશ કરવામાં આવેલ તે આદેશની વાસણા ગુળિયા તથા આજુબાજુના ગ્રામજનોએ સમર્થન આપ્યું હતું અને આ પરિપત્ર જે જુલાઈ અને ઓગસ્ટ સુધી જ માન્ય છે તે પરિપત્ર કાયમી માટે અમલવારી કરવામાં આવે તે માટે આજે ગ્રામજનો એકઠા થઈ ડીસા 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 પ્રાંત ઓફિસ ખાતે નાયબ કલેક્ટર શ્રીને પાઠવ્યું હતું સહિત આસપાસના ગ્રામજનોએ નાયબ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું રેતી ભરી દોડતા વાહનો કાયમી માટે બંધ કરવા માટે નાયબ કલેક્ટરને કરાઈ રજૂઆત રેતી ભરી રોડ પર દોડતા વાહનો બંધ કરાવવા શ્રી અને કલેક્ટરશ્રી રોડ પર ઉતરે તેવી રજૂઆત કરાઈ હાલમાં સરકાર શ્રીના પરિપત્ર મુજબ કોઈ પણ રીતે ભરેલ ટ્રક કે ડમ્પર ચાલકો રોડ પર ચાલે તો જાહેરનામાના નિયમોનો ભંગ કર્યો કહેવાય તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવી વાહન ડિટેન કરવા વગેરે મુદ્દાઓ સાથે આજે પ્રાંત ઓફિસ ખાતે નાયબ કલેક્ટર શ્રી એનએચ એચ પંચાલને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જાહેરનામાનો અમલ કરવામાં વહીવટી તંત્રના અધિકારીઓ નિષ્ફળ સાબિત થતા હવે ધારાસભ્ય વિશ્વાસ વ્યક્ત કલેક્ટર કરવા હતા જે ટેમ્પા અને ડમ્પર રોડ ઉપર ચાલતો હતો વાસણા જુનાડીસાળિયા દશાના વાસ ચાર પો છ ગામોના તમામ લોકો જે સાહેબે કલેક્ટર સાહેબે જે નિર્ણય લીધો અને જે ઓર્ડર કર્યો એ બદલ તમામ ગામની જનતા ખૂબ ખૂબ સાહેબશ્રીનો આભાર માને છે અને કાયમ સદંતર આ ટેમ્પા બંધ રહે એ માટેની રજૂઆત કરવા માટે અમે પ્રાય ઓફિસે આવ્યા હતા અને દરેક સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર જે સ્થગિત કાયમ ખાતે રાખ્યો